દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા નગરના ગણેશ મંડળો દ્વારા અનેક અવનવી થીમ ઉપર દેવી દેવતાના દર્શન કરાવતા હોય તેમ નગરમાં નાની મોટી 50 જેટલી ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. રાણા શેરીમાં શ્રી સાંઈ ગણેશ યુવક સંઘ દ્વારા શક્તિપીઠ પાવાગઢનું આબેહૂબ નિર્માણ કર્યું હોય તેમ એક મકાનના ત્રીજા માળે શક્તિપીઠ પાવાગઢનું નિર્માણ કરવામાં આવ્યું. શક્તિપીઠ પાવાગઢના દર્શન કરવા જાણે ભક્તોની મોટી લાઈનો લાગી હોય તેમ જોવા મળ્યું. ભક્તો દ્વારા માતાજીને ચુંદડી તેમજ શ્રીફળ વધેરી પૂજા અર્ચના કરતા જોવા મળ્યા. સર્કલ બજારમાં કૈલાસ પર્વતની થીમ બનાવવામાં આવી. નગરમાં અલગ અલગ જગ્યાએ ટાવર શેરી, સુથારવાડા, પોલીસ સ્ટેશન, સ્ટેશન શેરી, લાલ બંગલા, રાધે ગોવિંદ રોડ, ભોઈવાડા, ડેરી ફળિયા, હોળી ચકલા, જૂની બાગ, ઘટી ફળિયા વગેરે નગરમાં અનેક જગ્યાએ સ્થાપના કરી પૂજા અર્ચના કરવામાં આવી રહી છે.